હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ગરમીમાં પીવાની મજા પડી જાય તેવો સુરતનો ફેમસ સુરતી કોલ્ડ કોકોની રેસીપી. તો આ કોકો તમે ફક્ત દસ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. બનાવવામાં એકદમ સરળ છે અને પીવામાં એકદમ ટેસ્ટી એવો લાગશે. તો ચાલો ગરમીની સિઝનમાં પીવાનો મજા પડી જાય તેવો ઠંડો ઠંડો કોલ્ડ કોકો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો હવે અહીંયા સૌથી પહેલાં તો કોલ્ડ કોકો બનાવવા માટે મેં એક લીટર ફૂલ ફેટવાળું દૂધ લઈ લીધું છે. અહીંયા જો તમારા ઘરમાં ફૂલ ફેટવાળું દૂધ ના હોય તો તમે આ કોલ્ડ કોકો પાતળા દૂધમાંથી પણ બનાવીને તૈયાર કરી શકો છો. તો આટલા માપમાંથી તમારા ચારથી પાંચ મીડિયમ સાઇઝના ગ્લાસ જેટલો કોકો તૈયાર થશે. તો હવે આપણે દૂધને સાઈડ ઉપર રાખીશું અને એક બાઉલ લઈશું અને જે એક લીટર દૂધ લીધું છે તેમાંથી આપણે એક કપ જેટલું દૂધ આ રીતે બાઉલમાં એડ કરીશું અને હવે તેમાં બે ટેબલ સ્પૂન જેટલું આપણે કોર્નફ્લોર ઉમેરીશું. તો આ રીતે આપણે કોર્નફ્લોર ઉમેરીશું એટલે એકદમ ઝડપથી આપણો કોકો છે તે ઘટ્ટ થઈ જશે અને વધારે આપણે દૂધને ઉકાળવાની પણ બિલકુલ પણ જરૂર નહીં પડે. પણ ખાસ તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે વધારે પડતો કોર્નફ્લોર નથી લેવાનો. હવે એ જ દૂધમાં આપણે ચાર ટેબલ સ્પૂન જેટલો આ રીતે વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે પહેલાં તો દૂધમાં મિક્સ કરી લઈશું. તો આ રીતે એકદમ ઝડપથી તમારે મિક્સ કરી લેવાનું, એટલે બિલકુલ પણ તળિયે ચોટશે નહીં અને ગાંઠા ના રહે એ રીતે તમારે મિક્સ કરવાનું છે. અને હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં કોકો પાવડર એડ કરીશું. તો આ રીતે જે પેકિંગમાં કોકો પાવડર મળે છે તે મેં આખું લઈ લીધું છે અને આખું પેકેટ આપણે આ રીતે દૂધમાં એડ કરીશું. અહીંયા તમે કયા કંપનીનો કોકો પાવડર લો છો તેના ઉપર તમારે ડિપેન્ડ રહેશે કે તમારે પાવડરની કેટલી જરૂર પડે છે. હવે એકદમ સરસ રીતે આપણે પાવડરને દૂધમાં મિક્સ કરી લઈશું. તો થોડીક વાર માટે આ રીતે તમે હલાવશો એટલે એકદમ ઝડપથી તમારો પાવડર છે તે દૂધમાં મિક્સ થઈ જશે. તો આ રીતે બિલકુલ પણ ગાંઠા ના રહે એ રીતે બધા જ પાવડરને મેં દૂધમાં મિક્સ કરી લીધો છે. હવે આપણે કોકો બનાવીશું. તો તેના માટે મેં જે આપણે દૂધ લીધું હતું તેને ગેસ પર ગરમ કરવા માટે રાખી દીધું છે. હવે આપણે તેમાં એક ઉભરો આવવા દઈશું. તો આ રીતે દૂધમાં એક ઉભરો આવવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને આ રીતે ચમચાથી આપણે ઉપર નીચે કરતા જઈને બધી જ મલાઈને દૂધ સાથે મિક્સ કરી લઈશું અને જે કિનારી ઉપર મલાઈ ચોટે તેને પણ આપણે ચમચાથી દૂધમાં મિક્સ કરતા જઈશું અને એક મિનિટ માટે આપણે આ જ રીતે દૂધને ઉકાળીશું. અને એકથી બે મિનિટ જેવું થઈ જાય એટલે આપણે આ રીતે જે દૂધ તૈયાર કર્યું હતું તેને પહેલાં વિસ્કરની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે નીચે કસ્ટર્ડ પાવડર કે કોર્નફ્લોર બિલકુલ પણ ચોટશે નહીં. અને હવે આ રીતે આપણે બધું જ દૂધમાં એડ કરીશું અને તરત જ આપણે તેને આ રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું. તો આ રીતે તમારે થોડીવાર માટે તરત તેને મિક્સ કરવું જરૂરી છે, એટલે બિલકુલ પણ તે તળિયે ચોટશે નહીં અને દૂધમાં એકદમ સરસ રીતે મિક્સ પણ થઈ જશે.
તો હવે આપણે આ જ રીતે ચમચાથી ઉપર નીચે કરતા જઈને લગભગ બેથી ત્રણ મિનિટ માટે દૂધને ઉકાળીશું. તો અહીંયા આપણે કોર્નફ્લોર એડ કરેલો હોવાના લીધે દૂધને વધારે પડતું આપણે ઉકાળવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. અત્યારે આપણા દૂધનો કલર આ રીતે થોડોક લાઇટ બ્રાઉન કલરનો છે, પણ જેમ આપણે તેને ઉકાળશું તેમ કોકોનો કલર થોડોક ડાર્ક થવા લાગશે અને એકદમ ઝડપથી આપણે કોર્નફ્લોર ઉમેરેલો હોવાના લીધે આપણો કોકો પણ ઘટ્ટ થઈ જશે. તો બેથી ત્રણ મિનિટ માટે આપણે આ રીતે ઉપર નીચે કરતા જઈને તેને મિક્સ કરી લઈશું. અને હવે તેમાં આપણે ગળપણ માટે અડધા કપ જેટલી ખાંડ એડ કરીશું. તો અહીંયા ગળપણ તમારા ઘરમાં વધારે ઓછું જે રીતે ખવાતું હોય તમે એ રીતે ખાંડ એડ કરી શકો છો, પણ અહીંયા મેં એક લીટર જેટલું દૂધ લીધું છે તેના માટે અડધા કપ જેટલી ખાંડ એકદમ પરફેક્ટ છે. તો ફરીથી તેને મિક્સ કરીને આપણે બે મિનિટ માટે ઉકળવા દઈશું. આ રીતે ઉભરો આવવા લાગે એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીશું અને ફરીથી ઉપર નીચે કરતા જઈને થોડુંક ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળી લઈશું. તો ફક્ત દસ જ મિનિટમાં તમારો આ કોકો બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણો કોકો છે તે ઘટ્ટ થઈ ગયો છે અને આ રીતે ચમચાના પાછળના ભાગમાં એકદમ સરસ રીતે તેનું કોટિંગ પણ થાય છે. જ્યારે આપણે તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દઈશું અને ત્યાર પછી ફ્રીઝમાં ઠંડો કરવા માટે રાખીશું એટલે હજી પણ તે વધારે ઘટ્ટ થશે. તો આનાથી વધારે આપણે હવે કોકોને બિલકુલ પણ નહીં ઉકાળીએ. ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું અને અડધોથી પોણો કલાક માટે આપણે તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દઈશું. તો લગભગ અડધો કલાક જેવું થયું છે અને આપણો કોકો છે તે રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયો છે અને તમે જોઈ શકો છો, પહેલાં કરતાં થોડોક ઘટ્ટ થઈ ગયો છે અને તેનો કલર પણ આ રીતે થોડોક ડાર્ક થઈ ગયો છે. હજી પણ તે ઠંડો થશે એટલે ઘટ્ટ થશે અને તેનો કલર પણ એકદમ સરસ ડાર્ક થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો ઘટ્ટ આપણો કોકો તૈયાર થયો છે. હવે આપણે તેને બે કલાક માટે ફ્રીઝમાં ઠંડો થવા માટે રાખીશું અને ત્યાર પછી જ આપણે તેને સર્વ કરીશું. તો અહીંયા બે કલાક જેવું મેં ફ્રીજમાં રાખી દીધું હતું અને તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા કોકોનો કલર આવી ગયો છે અને એકદમ સરસ એવો ઘટ્ટ પણ થઈ ગયો છે. આ રીતે ચમચાના પાછળના ભાગને તમે જોઈ શકો છો, એકદમ ઘાટું કોટિંગ થઈ ગયું છે. તો આ રીતનો તમારો કોકો હશે તો પીવામાં બહુ ટેસ્ટી એવો લાગશે. તો હવે આપણે તેને સર્વ કરી દઈશું. તો અહીંયા તમે ઈચ્છો તો થોડાક બરફના ટુકડા પણ ઉમેરી શકો છો, પણ ઠંડો કોકો હોવાના લીધે મેં બરફના ટુકડા નથી એડ કર્યા. તો તમે ક્યારે આ રીતે ઘરે સુરતનો ફેમસ સુરતી કોલ્ડ કોકો ના બનાવ્યો હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ઉપરથી આપણે થોડાક બદામના ટુકડા, કાજુના ટુકડા અને થોડાક ચોકો ચિપ્સથી તેને ગાર્નિશિંગ કરીશું એટલે તે પીવામાં બહુ ટેસ્ટી એવો લાગશે. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.